નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે પોતાની પડતર માંગોને લઈને એક મહિલા અને એક પુરૂષ BSNLના ટાવર ઉપર ચડી ગયા હતા. આ ઘટનાથી તંત્ર દોડતું થઈ ગયું હતું અને 7 કલાકની ભારે જહેમત બાદ ટાવર પર ચડેલી મહિલાને નીચે ઉતારવામાં તંત્ર સફળ થયું હતું. એકતાનગર ખાતે નવી એડમિન બિલ્ડિંગની બાજુમાં આવેલા BSNLના ટાવર પર એક મહિલા તથા એક પુરૂષ પોતાની રોજગારી તથા જમીન જેવા વિવિધ મુદ્દાઓની માંગને લઈને ચડી ગયા હતા, જેઓને સમજાવવા માટે નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર કામે લાગ્યું હતું. આશરે 7 કલાકની ભારે જહેમત બાદ અધિકારીઓ ઘટના સ્થળે આવતા તથા ટાવર પર ચડેલ મહિલાના પરિવારને તેઓની માંગને લઈને સમજાવતા આખરે આ મહિલા અધિકારીઓની વાત માની ટાવર પરથી નીચે ઉતરી ગયા હતા. હાલ તેઓને ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. હજી પણ એક યુવાન ટાવર પર યથાવત છે, જે હાલ નીચે ઉતરેલ નથી, જેને સમજાવવામાં પણ વહીવટી તંત્ર ભારે મહેનત કરી રહ્યું છે.
અમારે જો કેટલા વર્ષથી અમારે નકલ નહોતી મળતી. અમારા પપ્પાની ઉંમર થઈ ગઈ એટલે અમારે નકલની જરૂર હતી કે પપ્પાની ઉંમર થઈ જાય ને એટલે કોઈ ભાઈને આપણે આપીને તો એ પપ્પાને જીવડાવીએ. અમારે તો એક મોટા બાવાનો છોકરો પણ એટલી ઉંમર થઈ જાય એટલે ઘેર બેહાડીને આવી, પગ બધા હુજી આવ્યા, એને પણ દવાખાના લઈ જઈએ અમે. તો પછી મજૂરી કરવા જામ કે મારા પપ્પાને સાચવવા જામ કે પેલા ભાઈને સાચવવા જામ, એમાંથી અમને નકલ નહોતા આપતા. તો પછી આ ઉપર સૈરા ને પછી અમને નકલ મળી.